નમસ્કાર મિત્રો, હું છું વિજય મકવાણા. દિવાળીની ખૂબ ખૂબ શુભેચ્છાઓ. આવનાર વર્ષ તમારું ખૂબ જ તંદુરસ્ત રહે, નિરોગી રહે તેવી શુભેચ્છાઓ. આજે આપણે લઈને આવ્યા છે ગુજરાત સરકારની એક સારી એવી યોજના. એ યોજનાનું નામ છે kunvarbainumameru. આ યોજના માત્ર અનુસૂચિત જાતિના લોકોને જ મળે છે. આ યોજના હેઠળ અનુસૂચિત જાતિના કુટુંબમાંથી જે દીકરી પરણે છે તેને સરકાર દ્વારા 12,000ની સહાય કરવામાં આવે છે. આ યોજનાની આગળ વાત કરીએ તો આ યોજનાની અંદર કુટુંબની વાર્ષિક આવક 6 લાખથી ઓછી હોવી જરૂરી છે અને કુટુંબ અનુસૂચિત જાતિનો હોવો જરૂરી છે. આ યોજના હેઠળ સરકાર દ્વારા કુટુંબમાંથી વધુમાં વધુ બે દીકરીઓને 12-12 હજારની સહાય કરવામાં આવે છે. આ યોજનામાં લગભગ લગ્નના 2 વર્ષની અંદર આ ફોર્મ ભરી દેવું જરૂરી છે. આ યોજના તમે સરકારશ્રીના SJED નામની વેબસાઇટ પરથી ઓનલાઈન ભરી શકો છો. આ યોજના સરકાર દ્વારા કુટુંબની અનુસૂચિત જાતિના કુટુંબને થોડી લગ્ન પછી સહાય કરવા માટે બહાર પાડવામાં આવી છે. તો આ માહિતી તમને કેવી લાગી? કોઈ જરૂરિયાતમંદ વ્યક્તિ હોય તો તેને મોકલી આપો અને આ વિડીયોમાંથી કંઈક માહિતી મળી હોય તો લાઈક કરો, શેર કરો અને ફોલો કરો. Thank you મિત્રો. દિવાળીની ખૂબ ખૂબ શુભકામનાઓ. આવનારું વર્ષ તમારું ખૂબ સારું રહે, તંદુરસ્ત રહે, નિરોગી રહે તેવી શુભેચ્છાઓ. Thank you.